ભરૂચમાં વેલફેર હોસ્પિટલે સંચાલિત શાળામાં શિક્ષકો અને એડમિટ વચ્ચે વિવાદ જોવા મળ્યો હતો શિક્ષકોને છૂટા કરવાના નિર્ણય સામે તેઓએ વિરોધ નોંધાવ્યો હતો ભરૂચમાં આવેલી વેલ્ફેર હોસ્પિટલ સંચાલિત શાળાનું પરિણામ ઘટતા એડમિન દ્વારા કેટલાક શિક્ષકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવતા મામલો વિવાદિત બન્યો હતો શિક્ષકોનો દાવો છે કે જો તેઓ કોઈ પણ જાતની રજૂઆત કરે તો તેમને નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકીઓ આપવામાં આવે છે તેઓએ એ પણ જણાવ્યું કે શાળાનું સંચાલન એવા લોકોને સોંપવામાં આવ્યું છે જેમને શિક્ષણ વિષે કોઈ જ અનુભવ નથી આ એડમિન વિદ્યાર્થીઓ અને શિક્ષકોના હિતમાં નિર્ણય લેતા નથી આ તરફ શાળાના એડમિને જણાવ્યું હતું કે અમે શાળાના વિદ્યાર્થીઓને વધુ ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા માટે આંતરિક સ્તરે શિક્ષકોની બદલીઓ કરી છે જો કે કેટલાક શિક્ષકોને આ બદલીઓ પસંદ ન હોય આ વિવાદ ઉભો થયો છે હું પટેલ ફૈયાઝ ભરૂચ વેલફેર સ્કૂલમાં છેલ્લા 8 વર્ષથી નોકરી કરું છું અને છેલ્લા 8 વર્ષથી મેં પહેલાના વર્ષોમાં નોટિસ કરેલું કે અહીંના જે છોકરા જે એડમિશન લેવામાં આવે છે તેમાં કોઈ રૂલ્સ રેગ્યુલેશન મેન્ટેન કરવામાં આવતું નથી અને એ રૂલ્સ રેગ્યુલેશન મેન્ટેન ના કરવામાં આવ્યું તેના નતીજામાં આજે સ્કૂલની હાલત દયનીય છે અને એક જે સુપરવાઇઝર સાહેબને બનાવેલા છે એ સુપરવાઇઝર સાહેબે જૂઠ બોલીને બધા જે જૂના ટીચરો છે એટલે પહેલાથી એક્ઝિસ્ટિંગ એમાં એમાં જૂના ટીચરોમાં 25 વર્ષથી ઉપરની સર્વિસ વાળા ટીચરો અને ઈવન દસ વર્ષ આઠ વર્ષ પાંચ વર્ષ વાળા ટીચરો એમના પર જૂઠા જૂઠા બ્લેમ કરીને પોતાનો એક સિનારિયો સેટ કરવામાં આવ્યો અને એ ટીચરે પ્રાઇવેટ સ્કૂલમાં પોતાનું ટ્યુશન ક્લાસીસ સ્ટાર્ટ કરવા માટે જેને એક્સપોઝ કરી આપો જેનું મારી પાસે છે અને તે રીઝન તે રીઝન ને લઈને અને જો સુપરવાઇઝ સાહેબ અમુક બીજી વસ્તુઓ ખોટી રીતે કરેલા છે દાદાગીરી કરવી કે મારું જ માનવું પડશે ખોટા ઇલ્જામ લગાવવા અને સ્કૂલમાં એક સાયન્સ અને સાયન્સ ફેકલ્ટીમાં બાયોલોજી નો ટીચર નથી તો એક તારીખે તારીખે મને બોલાવવામાં આવ્યો અને મારી આવ્યો કે બાયોલોજીનો ટીચર નથી તો લખેલું કે અમે લખવાના નથી મને સુપરવાઇઝર કરીને ટ્રેપ કરવામાં આવ્યો મને સવાલ કરવામાં આવ્યો કે આ બાયોલોજી નો ટીચર કેમ નથી જો કે ભૂલ મેનેજમેન્ટ ને કહેવાય કે એ લોકો સ્કૂલમાં ટીચર લેતા નથી બીજી એક વસ્તુ એક ખોટો સિનારીઓ એ ક્રિએટ કરવામાં આવ્યો કે સ્કૂલમાં એ વસ્તુ હતી કે ચીટિંગ કરવાનો મુદ્દો કે ટીચરો પેપર આપી દે છે પણ એ જ વસ્તુ પછી જૂના ટીચરોને મુદ્દો બનાવ્યો જુના ટીચરોને સફલિંગ કરવામાં એમની ડિગ્રી અને એક્સપિરિયન્સ હોવા છતાં એમને ક્લાસમાં ડિમોટ કરવામાં આવ્યા ટ્વેલ્થ ના એક ટીચરને ડાઉન ગ્રેડ કરીને ફિફ્થમાં મોકલી દેવામાં આવ્યો એટલે કેટલા બધા ટીચરોને ડિમોટ કરવામાં આવ્યા અને બીજો એક મુદ્દો લાસ્ટ જસ્ટ એક મંથ બિફોર એક્ઝામ થયેલી લાસ્ટ એક્ઝામ જેમાં એ લોકોનો મુદ્દો હતો કે ટીચિંગ ચીટિંગ કરાવે છે પણ એમના જે ટીચરો હતા એ એ ટીચરો ચીટિંગ પ્રોપર પેપર આપતા પકડાઈ ગયા છે જેનો મારી પાસે પ્રૂફ છે અને એ બધી પુનઃના લીધે એ લોકો નેગેટિવ રિપોર્ટ તૈયાર કરે છે કે આ રિઝલ્ટ કેમ આવતું નથી પણ એના મેન મુદ્દા એ છે કે એ લોકો છોકરાઓ એડમિશન એવા લે છે કે જે લો ક્રાઇટરિયા હોય અને ટીચરો નું નથી ડાયરેક્ટ ટાર્ગેટ કરીને જવાબ આપવાનો જવાબ આપો જવાબ આપો બસ જવાબ આપો અને બધાની સામે એટલે ટીચરો જે છે એ થવા માટે અને સંસ્થામાં એડમિન એડમિન એક જે છે ને હોસ્પિટલ છે તો એ સ્કૂલ નથી હાચવી શકતા તો એમને સીધી રીતે બળતરફ કેમ ન આવતા એમને બચાવવામાં આવે કોઈ બીજા એડમિન મૂકવામાં આવે જેને સ્કૂલ નો હોય તે સારી રીતે સ્કૂલ ચલવી શકે અને એક ફ્રોડ જે સુપરવાઇઝર સાહેબ છે એને બચાવવામાં આવે છે મારું નામ પટેલ જૈનુલ આબિદીન ઉસ્માન અહમદ છું શિરપુરાનો રહેવાસી છું ભરૂચ વેલ્ફેર હોસ્પિટલમાં ત્રણ વર્ષ અઢીથી ત્રણ વર્ષ મેં જોબ કરી અને હું ત્યાંથી રજા લઈને મક્કા મત મક્કતુલ મુકરમાં ઉમરા કરવા માટે ગયો ને ત્યાં મને મેસેજ કરીને હું કહી દીધું કે કાલથી તમે લોકો હવે આવશો ને આવા કેટલા ટીચરો છે કે જેને એવો માહોલ ક્રિએટ કરવામાં આવે એટલા મજબૂર કરવામાં આવે કે ટીચરો અહિયાંથી રડીને જાય બીજા સ્કૂલ વાળા એવા એક્સપીરિયન્સ અનુભવ વાળા ટીચરો જયારે આપણે ખાલી પાસે પાસે ટ્રસ્ટ આ વસ્તુ લઈને જાય તો એ લોકો એક એક જ વાક્ય કે ગેટ ફ્રોમ હિયર અહીંયાથી તમે નીકળી જાઓ જે થાય તે તમારે અમારું માની લેવાનું અત્યારે તમે જોયું હશે કે બધા એમના જે ટ્રસ્ટના જે સભ્યો છે બીજા જે કાર્ય કર્મચારી છે એ લોકો મને મારવા માટે ધક્કા મારવા માટે ઉભા થઈ ગયા હતા ને ખાલી સર મને ધક્કા મારી એવું કીધું કે ચાલવા મળે હાલાકી હોસ્પિટલ ને સ્કૂલ જે છે ને પબ્લિકના ના ચાલે છે ફીસ જ્યારે ના આવે તો પણ ટીચરો પર ડોળે કે તમારો પગાર સ્ટોપ થઈ જશે તો આ કઈ લગીને એવું બધું છે અહિયાં ટુ થાઉઝન્ડ ની આસપાસ છોકરાઓ ભરે છે અને ટીચરો તમે જોડો તો ટીચરો પંદર થી વીસ ની આસપાસ તેમાં તો અત્યારે કેટલા આઠ થી નવ ટીચરો તો છોડી દીધેલું છે હવે તમે વિચારો કે અગિયાર સાયન્સ કોમર્સ ની અંદર આખા વર્ષની અંદર બે થી ત્રણ ટીચરો હોય

આજ રોજ જે ઘટના બનેલી છે જેના કેટલાક કારણો હતા મેનેજમેન્ટ ગયા એકેડમિક વર્ષમાં કેટલાક સુધારા સ્કૂલ નું સ્ટાન્ડર્ડ ઉપર લાવવા માટે કરેલા જેના અનુસંધાનમાં એક્ઝામ ના પેપરો અમારી પાસે કેટલાક વાલીઓની એવી ફરિયાદ આવેલી કે આપણી શાળાના શિક્ષકો એમના પરીક્ષાના પેપરો જે છે એમના ટ્યુશનમાં જતા વિદ્યાર્થીઓને આપી દે છે એ પેપરોના કારણે જે મહેનત હોય બાળક પહેલેથી એ બાળકોના આવતા નથી એમના રિઝલ્ટ ઉપર બહુ વધારે પડતી અસર જોવા મળે છે એટલે મેનેજમેન્ટે એવું નક્કી કર્યું કે બહાર કોઈ થર્ડ પાર્ટી એજન્સી અને કેટલાક એક્સપર્ટ ટીચરોની મદદથી પેપરો સેટ કરાવવામાં આવે એના અનુસંધાને પરીક્ષા લેવામાં આવે અને એ પરીક્ષાની અંદર આપણને ખબર પડે કે આપણા જે સ્કૂલના બાળકો છે એનું લેવલ શું છે કારણ કે આપણી શાળાના જે શિક્ષક બાળકો છે વેલફેર હોસ્પિટલ ભરૂચ એ ભરૂચ જિલ્લાની એક એવી શાળા છે અને એટલા માટે સ્થાપના કરવામાં આવેલી છે આની કે ગરીબમાં ગરીબ બાળકનું વાલીનું છોકરું રિક્ષા ડ્રાઈવર હોય લારી વાળો હોય ચા વેચવા વાળો હોય આવા જે બાળકો હોય એમના બાળકો ઓછામાં ઓછી ટીમાં માં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના અંદર એડમિશન લઈ અને એમનું શિક્ષણ મેળવી શકે તો આવા જે બાળકો છે એમને કોઈ પણ પ્રકારનો અન્યાય ન થાય એટલે આપણે પેપરો બહારથી સેટ કરાવવા બહારથી સેટ કરાવીને એક્ઝામ લીધી તો આ જે ટીચરો હમણાં અહીંયા જે એમને હંગામો કરેલો આ શિક્ષકોના જે રિઝલ્ટ હતા એનુસંધાન એના અનુસંધાને સવારમાં ચર્ચા થઈ જે ફયાઝ પટેલ કરીને જે શિક્ષક હતા જેમને અત્યારે સૌથી વધારે તકલીફ હતી આ બાબતે કારણ કે એમના વર્ગના અંદર છાસઠ છોકરા હોય તો એમાંથી ત્રેસઠ પાસ થયેલા એવી જ રીતે ક્લાસ વાઇઝ જો આપણે સંખ્યા જોઈએ તો સિત્તેર કે સાહીઠ કે સિત્તેર છોકરાઓનો ક્લાસ હોય એના અંદરથી કોઈ છોકરું ટ્રિપલ ફિગરમાં પાસ થયેલું ન હતું એટલે એમને પેલું એમને લોઅર ક્લાસ આપવાની ચર્ચા થઈ હશે સ્કૂલના પ્રિન્સિપલ અને સુપરવાઇઝર સાથે સ્કૂલના અંદર કે તમને હવે જે હાયર ક્લાસ આપેલા એના બદલે લોવર ક્લાસમાં તમને મૂકીશું કારણ કે આ વર્ષે અમે ઘણા નવા શિક્ષકોની ભરતી કરી છે જે લોકો ફૂલી ક્વોલિફાઈડ છે એ લોકો એમની માસ્ટર્સ ડિગ્રી અને બીએડ નું જ્ઞાન ધરાવે છે એટલે એક ઇનસિક્યોરિટીના ભાગરૂપે આ એક આ પ્રકારનો માહોલ ઊભો કરવામાં આવ્યો અને મેનેજમેન્ટ ઉપર દબાણ કરવાના પ્રયત્નો કરવામાં આવ્યો છૂટા કરવાનો કોઈ પ્રશ્ન જ નથી કારણ કે એક પણ શિક્ષકને આ ચાલુ એકેડેમિક વર્ષમાં જેમનું પરિણામ આવ્યું છે એમને કોઈને નોટિસ સુધ્ધા આપવામાં આવી નથી જો આવી હોય તો એમની પાસે એની કોપી હોય જ યા એમને રિસીવ સાઇન સાથે એમને લેટર મળ્યો જ હોય માત્ર ને માત્ર એમને એક વર્ગખંડમાંથી બીજા વર્ગખંડમાં ભણાવવા જવાનું છે એટલું જ કહેવામાં આવ્યું કે તમે ફોર એક્ઝામ્પલ કે દસમા ધોરણનો કે નવમા ધોરણના ક્લાસમાં ભણાવતા હોય તો એના બદલે તમારે અત્યારે છઠ્ઠા ધોરણમાં કે સાતમા ધોરણમાં ભણાવવું પડશે તો આની કેટલીક આડઅસરો થાય એવી હતી એમના પ્રોફેશનલ કેરિયર પર કારણ કે કોઈ ટીચરોની એક માનસિકતા હોય છે કે દસમા ધોરણમાં ભણાવતો હોય કે બારમા ધોરણમાં ભણાવતો હોય તો એમનો મેઇન ઉદ્દેશ મારા પ્રમાણે હું એવું નથી કેતો કે દરેક શિક્ષક એવો હશે પણ એમનો ટ્યુશન ના જે ટાર્ગેટ્સ હોય એના પર કદાચ એની અસર પડી હોય અને એના કારણે આખું આ પરિસ્થિતિનું નિર્માણ થયું હોય એવું લાગે છે